ગાંધીનગર જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં સમાવિષ્ટ ઓવરબ્રિજની ચકાસણી કરવાનું કાર્ય રજાના દિવસોમાં પણ ચાલુ છે. આજે કલેક્ટરની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન કરી તમામ ટીમ લીડર્સ અને સંબંધિત વિભાગના અધિકારીઓનું રિવ્યૂ લેવામાં આવ્યા હતા. આ બેઠકમાં કલેક્ટર મેહુલ દવેએ સ્પષ્ટ સંદેશ આપતા કહેલ કે નગરજનોની સુરક્ષા અને સલામતી માટે જરૂરી કાર્યોમાં કોઈ જ બાંધછોડ નહીં કરવામાં આવે. આવો સાંભળીએ જિલ્લા કલેક્ટર મેહુલ દવેએ શું કહ્યું.
આજે અમે જે ગઈકાલ સવારથી જિલ્લાના તમામ પુલોનું નિરીક્ષણ એ અલગ અલગ તજજ્ઞો સાથેની પાંચ ટીમો બનાવીને કરેલ હતું. એનું આજે એક પ્રાથમિક મિટિંગ મેઇન રાખેલ હતી અમે, અને એ મિટિંગમાં એક ગ્રુપ સિવાયના બધાના રિપોર્ટ આવેલા છે અને મને કહેતા આનંદ થાય છે કે તમામ પુલો સુરક્ષિત છે. એક એસએસએનએલનો એક પુલ છે, એમાં અમે હેવી વ્હીકલ્સ પૂરતું, પુલ તો ચાલુ જ રહેશે પણ હેવી વ્હીકલ્સને ડાયવર્ટ કરશું. એ સિવાયના તમામ પુલોમાં એઝ it is જે વ્યવહાર ચાલુ છે એ ચાલુ રહેશે. એક ટીમનો જે અહેવાલ બાકી છે એ કાલ અગિયાર વાગે આવવાનો છે. એ બાદ એના હસ્તકના અગિયાર પુલોમાં કંઈ હશે તો અમે કરશું, પરંતુ અત્યારે તો એવું કશું લાગતું નથી.
Bureau report, Weu Network, powered by Say Solar. Solar energy easy for you. તમારા ઘરે સોલાર સિસ્ટમ લગાવવા માટે આજે જ સંપર્ક કરો.